ગુડ મોર્નિંગ, જય માતાજી, જય Shri Krishna. Priyank, happy birthday. Priyank, happy birthday. Wow, thank you. કે શું છે ઈ? હંચી. તો પ્રિયાંકભાઈ હે ને આજે 2 વર્ષના થઈ ગયા છે કમ્પ્લેટ. દેખાય મારું મોઢું એટલું. Happy birthday Priyank. અને આજે હે ને મને ખુશી તો દિવાળી જેટલી જ થાય છે, પણ આપણે કેક કે એવું કંઈ કટ કરવાનું નથી, કેમ કે પ્રિયંકનો જન્મ થયો ને એ પહેલાં જ મેં નક્કી કરી લીધું હતું કે કોઈનો પણ અમારા ઘરમાં બર્થડે આવે તો અમે કેક કટ નહીં કરશું. બાકી મનાઈશું દિવાળી જેવું જ, પણ કેક કટ નથી કરવાની, બરાબર ને? હેતુબેન, હેતુબેનના હાલ સાલ જોવું તમે. જો રાનુ મંડલ જેવી લાગે. જો સવારે 5 વાગે લાઇટ આવી ગઈ અને 5 વાગ્યાની મોટર ચાલુ છે. ચાર ક્યારે પી ગયા અને ગૌતમ આમથી આવે છે, ક્યારે જોવા ગયા હતા. બહુ બધી વાતાવરણ છે, થોડી થોડી ટાઈટ લાગે છે. આ બધાને ટાઈટ લાગે, મન ન લાગે મતલબમાં, એટલે મારે સ્વેટર ન પહેરવું પડે એમ, આ બધાને સ્વેટર પહેરવું પડે એટલી ટાઈટ છે. મને તો બહુ કડાકાની ટાઈટ હોય ને. અને ગૌતમ આવે એ તમને દેખાય તો ઝૂમ કરું. હા, જો હાલા આવે, દાર પાસે પહોંચી ગયા. અને અહીંયા કબૂતર આતિશબાજી કરે છે ઉડી ઉડીને. અને આવું વાતાવરણ છે ઠંડુ ઠંડુ. અને એટલી માંડવી છે હજી ભરવાની, કાલે થોડીક માંડવી વીણી એ બધી છે. બાકી તો તુરદાળને હવે એની માવજત કરવાની છે, એ બીજું કંઈ છે નહીં એવું છે. ગૌતમ ક્યારે જોવા ગયા, હજી આવતા નથી. આવે પછી ભાખરી બનાવું ને નાસ્તો કરીએ. આ ક્યારો અત્યારે બહુ જવી ગયો છે, દેખાય ભર્યો. આ ઓલું નાખ્યું ને આપણે આ, એટલે ને ક્યારો હજી ભરાણો નથી, હજી ભરાણો નથી હો ક્યારો. હજી ક્યારો ભરાણો નથી.
એટલો ભરાઈ ગયા.
તો ફેરવી નાખો, ભરાઈ જાય તો હાલો બીજું. એ કઈ થોડોક છે. કેટલા વાગે તમે ફેરવો તો આજે?
7:30 વાગે. 7:30.
7:30 નહીં, 7:45.
7:30 વાગે હું અહીંથી ફેરવી કરું જોવા ગયો.
વારી લીધો એક વખતમાં નાખું. હા ને આ ખેતી કરતા મેં શીખડાવ્યું, બાકી ક્યાં કઈ આવડતું હતું. વીણવી હવે એટલું કેવું રહ્યું. અને આ વીણી વીણીને પાછળ માંડવીયું કાઢતી જાવ ને જે હેતવી બેન આમ જો તગારા ભરી ભરી ને જો કેવા જાય, જો સીડી કરી અને ઉપર ચડાવતા જાય. હેતવી બેન કામ જાજુ કરે હો. એવું છે. અને અહીંયા પાણી આવે, અમારે પાણી વારવાનું હોય છે. અને ગૌતમ ગયા છે, કાનાભાઈને મજા નથી, કદાચ કેશોદ દવાખાને ગયા છે. ને હેતવીને આવે કંટાળો, એટલે હેતવીને હમણાં ભણવા જવા દેવાની છે, એટલે કંટાળો ન આવે.
હેલો ફ્રેન્ડ્સ, તો આપણે સવાર સવારમાં એક ઇમરજન્સી થઈ ગઈ હતી. મયુરભાઈનો છોકરો છે આપણો કાનો, એને મજા નહોતી, તેને ફટાફટ આપણે કેશોદ દવાખાને લઈ ગયા હતા. એ અત્યારે ત્યાં દાખલ છે, ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યો. પાયલે પાણી વાર્યું ત્યાં સુધી. અને હવે આપણે આવી ગયા વાડીએ. અત્યારે વાગ્યા 5. અને જોઈ લ્યો, આ છે આપણી વાડીનો નજારો ગીરનો. અને હવે આપણે બધું પોઝિશન જોવા જઈએ. ધોરિયા બોરિયાને ઓલા લોકો કરતા હતા એ હવે જોઈ લઈએ. અને મસ્ત મજાનો ધોરિયો થઈ ગયો છે, જોઈ લ્યો આ બાજુ હરંગ. એટલે આપણે જોતા જાય ને આમ દાર પાસે બધું જોઈ આવીએ. એટલે કાલે આપણે સીધું પછી પાણી વારવાનું રહી. મસ્ત કરી નાખ્યું, બે બાજુ પારા બારા ચડાવી ચકાચક.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે ઓલું બધું ધોરિયાનું કામ જોઈ લીધું. હવે પછાટે એટલે કે આ પાણી પાણી જ્યાં જતું હોય ને, ત્યાં બધું પાણી વાયરું એ ક્યાં પૂગ્યું ને શું છે એ કન્ડિશન આપણે જોવાની છે. પછાટ કહેવાય એને, પછાટ. પછાટે શું છે એ કન્ડિશન જોઈ લઈએ, બરાબર? બધા ક્યારે પૂગી ગયા, શું છે શું નહીં. જો પૂગી તો ગયા છે બધા, ક્યારે કમ્પ્લેટ પૂગેલા છે, જોઈ લે, જોઈ લે. આને કહેવાય પછાટ. અને બધું ભીનું ના તુરદાર જો પાણી મળી ગયું ઈ. હા, નથી મળ્યું એ જો બેમાં કેટલો ફેર છે. તો ચાલો હવે આપણે જઈએ ઘર બાજુ ને પીએ ચા છે. હે?